ભચાઉ તાલુકાના વાંઢીયા ગામે ખેડૂત સાથે અન્યાય થતા કિસાન સંઘ આખે મેદાને આવ્યું. અદાણી કંપનીની વીજ લાઈન જે ખાવડાથી હળવદ સુધી જતી લાઈનમાં બની ઘટના, પોલીસ દ્વારા થતા દમન પર કાર્યવાહીથી કિસાન સંઘ મેદાને આવતા અને કિસાન સ્થળ પર પહોંચ્યા. સાંજથી આંદોલન શરૂ અને આગામી દિવસોમાં ખેડૂતોને ન મળે ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે તેવું જિલ્લા પ્રમુખ કિશન સંઘનું કહેવું. સ્થાનિક તાલુકા અને જિલ્લાના હોદ્દેદારો પહોંચ્યા સ્થળ પર. હોદ્દેદારો દ્વારા બેઠક યોજાઈ અને આંદોલનની કરી શરૂઆત. વિસ્તારના ખેડૂતોને યોગ્ય ભાવ અને વળતર સન્માન સાથે ન મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી. છેલ્લા બે દિવસથી ભચાઉ તાલુકાના વાંઢીયા ગામની અંદર જે વીજ લાઈન ખાવડાથી હળવદ સુધી જાય છે તે કચ્છ જિલ્લાની આ લાઈન અદાણી કંપનીની હાર્દિક ટ્રાન્સમિશન નામે લિમિટેડ નામની કંપની ઊભી કરી અને તે ભચાઉ તાલુકાના વાંઢીયા ગામમાં હાલ તેનું કામ ચાલી રહ્યું છે. તે દરમિયાન ખેડૂતોના પોતાના ખેતરમાં થઈ રહેલા કામ અને ખેતરના પાક તેમજ પૂરું વળતર આપ્યા વગર કામ શરૂ કરી દેતા ખેડૂતો નારાજ થયા હતા અને ખેડૂતોએ વિરોધ કરતા કંપનીના અધિકારીઓએ પોલીસ કર્મીઓને સાથે રાખી કામગીરી શરૂ કરી હતી. ખેડૂતો દ્વારા વિરોધ કરતા ખેડ માલિકને પોલીસ દ્વારા ઉચકી અને અટકાયત કરી ત્યાંથી આખો મામલો વીજ્યો હતો અને ખેડૂત સાથે દમન થતા કિસાન સંઘ આખરે મેદાને આવ્યું હતું અને કિસાન સંઘ દ્વારા થર્ડ પાર્ટી પર પહોંચી અને રામધૂન સાથે સાથે ભજન કીર્તન કરી વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ તાલુકા સહિત જિલ્લાના ખેડૂત કિસાન સંઘના આગેવાનો અને આવી પહોંચ્યા હતા અને અદાણી કંપનીના કર્મચારીઓ કાંઈ પણ બોલ્યા વગર પોતાના સંસાધનો લઈ અને નીકળી ગયા હતા. ત્યારે જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો દ્વારા પોલીસ દ્વારા થતા દમન પર કલેક્ટર સહિતને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તેનો આ જીવત જાગતો પુરાવો રજૂ થયો હતો અને આખરે પોલીસ પર પોલીસ દ્વારા થતા દમન પર અને ખેડૂતોને યોગ્ય વળતર સન્માન શેર મળે તેવી માંગ સાથે આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. આંદોલન આગામી દિવસોમાં ઉગ્ર બને તેવી પણ સંભાવનાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. બ્યુરો રિપોર્ટ ત્રાયા આવેશ રાણા.
મામલતદાર સાહેબને મળો.
મામલત સાહેબ, તો એની ગેરહાજરીમાં મામલત સાહેબ ઓર્ડર આપ્યું છે એની ગેરહાજરીમાં કામ કરવાનું?
હા, મળો.
ખેડૂતની ગેરહાજરીમાં કામ કરવાનો ઓર્ડર આપેલું છે?
હું શું કહું છું, સાંભળો, તમે આડી વાત ના કરશો ભાઈ.
હા હા, બોલો.
તમારે પ્રોબ્લેમ હોય તમે સાહેબને મળો, એ ના સાંભળે પ્રાંત સાહેબને મળો, એ પણ તમને રિસ્પોન્સ તમને સંતોષજનક ન લાગે આપ કલેક્ટર સાહેબને મળો.
હા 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 હા, ત્યાં એમ નહીં, ત્યાં ત્યાં મળવા જવામાં જે ટાઈમ લાગે એ બધું પ્રોસેસ થાય ત્યાં સુધી તમે આ બધું કરી દેશો ત્યાં સુધી આ બધું.
બાકી આ કામ રોકી દે એવું કોઈ હું ઓર્ડર નથી આપતો. એ અગાઉથી મળી લેવું પડે તમારે ભાઈ. હું રોકવાનું કોઈ નથી કહેતો,
અચ્છા, અમે અહીંયા હાજર નથી, અમે મુંબઈમાં વતની છીએ, મુંબઈમાં રહેતા વસ્તુ છે.
હું આ રોકવા માટે કાંઈ નથી કહેતો.
એ લોકો મુંબઈ હતા અને મુંબઈમાં હતા અને ત્યારે એની ગેરહાજરીમાં આ બધું થઈ ગયું છે. તો એ ત્યારે મુંબઈથી આટલી સ્પીડમાં એ કામ થાય? સરકારી કામમાં આટલી સ્પીડમાં કામ થાય?
હું તમને એ જ કહું છું, તમને પ્રોબ્લેમ હોય એ તમારે આ તો કોર્ટમાં જઈ શકો આપ, નહીં બાકી આ કામ ના રોકાય.
આટલી સ્પીડમાં કામ થાય? મારું કેમ એ મુંબઈ હતા, એની ગેરહાજરીમાં અહીંયા વસ્તુ થયેલી છે, બરાબર છે? એમ નહીં, એની ગેરહાજરીમાં વસ્તુ થયેલી હતી, એ અંકલ આંટી હતા ને ખેતરવાળ.
પણ આપ સાહેબને મળી લો, સાહેબને મળી લો.
હા, તો હું મળવા જાઉં છું તો ત્યાં સુધી આ કામ તો.
ના, એ
તમે એમ કહો કે ત્રીસ ટકા થશે પછી અમે આટલું આપશું, સાઠ ટકા થશે પછી અમે આટલું આપશું, એટલે તમારા બાપાની જમીન છે? તમે ગમે અમુક જમીનમાં ગણાવી દો ખેડૂતોના ખેતરમાં.
એટલે શું? એટલે છે કે લોકશાહી છે કે મારી પરવારી છે? અને કોઈ આને છૂટ આપી હશે તો એમને કહું છું કે તમારી પણ જવાબદારી છે, તમારે ગામડે આવવાનું છે. આવનારા દિવસોમાં તમારા ગામડા બંધ થશે, એમ નહીં થાય. ખેડૂતો સાથે દમનગરી કોઈ હિસાબે ચલાવી લેવામાં નહીં આવે. ગમે એ પરિસ્થિતિ નિર્માણ થશે તોય જે કઈ કરવું પડશે એ કરશું, પણ તમે એક રહેવા માંગો છો કે કેમ એનો મને જવાબ આપો. કોઈ ચિંતા કરવાનો વિષય નથી. આવનારા દિવસોમાં જરૂર પડશે તો એ બે હજાર લેડીઝ ખડકી દેશું, પછી જેટલે ગોલી ચલાવવી એટલી ચલાવે. આ કઈ માઈક આંગલું રાસ મંડળી નથી ચલાવતા. કિસાન સંઘ, ભારતીય કિસાન સંઘ સંગઠન ચલાવીએ છીએ અને રાષ્ટ્ર માટે ને ખેડૂતો માટે ચલાવીએ છીએ. આ સંગઠનના બે જ હેતુ છે. આ માઈક આંગલાઓ શું કરી શકે? બેટા બેટા કંપનીમાં નોકરી કરીને હોશિયારી કરે, પોલીસનો ઉપયોગ કરીને. મારા ભાઈ, અમે જ્યારે રાષ્ટ્રને તકલીફ પડી છે ત્યારે હું તમને બે ત્રણ દાખલા આપું આ સંગઠનના. કારગિલ વખતે નવાણુંમાં યુદ્ધ થયું, આપણે કલેક્ટર સાહેબે બોલાવ્યા એ વખતે, અને આ ભારતીય કિસાન સંઘે પોતાના ટ્રેક્ટર, પોતાના જેસીબી, પોતાના માણસો બાઈ ભાઈ સાથે અડતાલીસ કલાકની અંદર છેવાડે પાણી પહોંચાડી દીધું હતું ભુજથી શેઠ સરહદ ઉપર. એ આ કિસાન સંઘ છે. બીજું, હમણાં બિપરજોય વાવાઝોડું આવ્યું. બિપરજોય વાવાઝોડાની અંદર એક પણ રૂપિયો લીધા વગર પચાવનસો કાર્યકર્તા પર ડે કામ કરતા હતા અને અઠ્ઠાવનસો થાંભલા મફત ઉભા કર્યા હતા. પેલા સિટીના કર્યા હતા, એટલે અઠ્ઠાવનસો થાંભલા ઉભા કરી વાયર ખેંચીને વીજળી ચાલુ કરી હતી. આ દેશને જ્યારે જ્યારે આફત આવી છે, રાષ્ટ્રહિત એટલે આ રાષ્ટ્ર તો આપણા માટે પહેલું હોય. આ રાષ્ટ્રને જ્યારે જ્યારે તકલીફ પડી હોય ત્યારે આ સંગઠન હંમેશા રાષ્ટ્રની બાજુમાં ઊભું રહ્યું છે અને કાર્યકર્તાઓ રાતની જોયો નથી. મને એ વખતે એમડી સાહેબે ફોન કર્યો મને ત્યાંથી રાજકોટથી કે શિવજીભાઈ, તમારા કાર્યકર્તાઓને નાસ્તાની, અરે અમારા કાર્યકર્તા, મેં કીધું સાહેબ સામે તે નાસ્તો કરાવે, અમારા કાર્યકર્તાઓને નાસ્તા ચાયની જરૂર ન હોય. આ કિસાનો જ્યારે આફત આવશે ત્યારે હંમેશા તમારી સાથે રહેશે. પણ જ્યારે આવી દમનગરી ગુજારે ને, હું અહીંયા આવ્યો ને મેં જોયા મશીનો, ખરેખર તો મને એમ થયું કે આ જાણે એના બાપાની કંપનીની જમીન હોય. હજી તો એક રૂપિયા નથી દીધો ને, હજી એક રૂપિયા દીધો નથી, મને ખબર છે.
ના ના પાછા એવું પાછા શિવજીભાઈ એવું કે કંપની વાળા તમે વિઘોટી ભરો છો ને એટલે આ જમીન સરકારી કહેવાય.
આવો, કોણ કે છે સરકારી જમીન છે?
ક્યાં ગયો ઓલો ઉદયના
અહીંયા આવો.
જે ખેડૂતો સાથે જે ઘર્ષણ કરવામાં આવી રહ્યું છે જે કંપની દ્વારા, આજે પૂરતો પોલીસ બંદોબસ્ત સાથે, હથિયારો સાથે પોલીસ અહીંયા કને તૈનાત કરી દેવામાં આવી છે ભચાઉ તાલુકાના વાંઢીયા ગામના સીમની અંદર. ત્યારે આપણી સાથે અહીંયાના ખેડૂત પણ છે. શું કહે છે કે દાદા, શું નામ આપનું?
મારું નામ ભગુભાઈ આહિર વાંઢિયા, ભારતીય કિસાન અધ્યક્ષ.
ભગુભાઈ, શું હતું ભગુભાઈ આખું મેટર?
મેટર એ છે, આ વગર પૂછે મારા ખેતરને થાંભલો ખોડવા આવ્યા છે આ લોકો. મને પરમિશન, મને કોઈ જાણ નથી કરી અને મને કોઈ પૂછવા નથી આવ્યા. અને બે વાર આવ્યા છે, પહેલી વાર પોલીસ લઈ આજે આખા આખો પોલીસનો કાફલો લઈ આવ્યા. અમે શું આતંકવાદી છીએ, ત્રાસવાદી છીએ? આ પોલીસના મશીન ગન સાથે બધા લઈ આવ્યા છે, તો મને આ ડરાવવા માંગે છે આ લોકો મને. તો મને હવે મને ખેડૂતો અને ગ્રામજનો મને મદદ કરે ને આ ભાજપની ગવર્મેન્ટ અને આ પોલીસ તંત્ર, આનો આ ભાજપની ગવર્મેન્ટ પોલીસ તંત્ર ઉપયોગ કરીને અને ખેડૂતોને ડરાવવા માંગે છે.
સો ટકા. આના અગાઉ પણ તમારી કઈ મીટિંગ થયેલી છે ગામજનો જો?
કોઈ મિટિંગ નથી થઈ, અમને કઈ બોલાવ નથી. કલેક્ટરનો સીધો ઓર્ડર તો આ ભાઈ આ મોદી સાહેબને કે ખેડૂતો સમજોતા કરજો અને પછી એને કદમ ઠજો.
ક્યાં મોદી સાહેબ, ક્યાં?
અમને કોઈ જાણ નથી કરી, અમારી મિટિંગ નથી
આ બાજુ આવજો મોદી સાહેબ.
આવો તો ખરા, બચારા બીજાને હેરાન કરશો તમે કેમ?
કરી અને પછી જબરજસ્તી અમારા ખેતરમાં ઠરી જાય પાછી બીજી વારના.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ચાલુ. સાહેબ, સૌ પ્રથમ આપનું નામ જણાવશો અમને, અમારી ટીમને? તમારે કામ શું છે? કામ કામ સાહેબ એ પૂછવું છે તમને.
સાહેબ આયા છો તો આપતા તો જાઓ.
સાહેબ, તમે બાઈટ આવો, અમને બાઈટ આપી દો ખાલી, અમારે બીજું કાંઈ નથી. આ ખેડૂતો એમ કહી રહ્યા છે અમારી મીટિંગ નથી થઈ, કોઈ જાતનું કાંઈ સંકલન નથી થયું, આ ખેડૂતો જણાવી રહ્યા છે. મોદી સાહેબ, શું કહેશો તમે?
ભાઈ, આ મીટિંગ મીટિંગ થઈ હતી અમારી.
ક્યારે પ્રૂફ સબૂત
તમે તમે ને બોલો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ દાદા, એક મિનિટ.
રોકવાની
હા, બોલો બોલો.
મીટિંગ અમારી થઈ હતી કિસાન સંઘની.
ઓકે, સોરી.
એ લોકોએ વાત કરતી પહેલાં અમે આવ્યા હતા. એ લોકો એમ કહે કે ભાઈ, અમને કિસાન સંઘ સાથે મિટિંગ કરો. અમારી મિટિંગ આહિર સમાજની વાડીમાં ભચાઉમાં થઈ હતી, બરાબર? ત્રણ સાડા ત્રણ ચાર વાગે એ લોકો ચાર સાડા ચારે મિટિંગ, કલાક મિટિંગ ચાલી. કલાક મિટિંગની અંદર એ લોકોની બહુ હાઈફાઈ ડિમાન્ડ છે. એ લોકો છપ્પનસો રૂપિયા પર સ્ક્વેર મીટરના માગી રહ્યા છે, જે ગવર્મેન્ટનો ભાવ છે સેવન્ટી નાઇન રૂપીસ.
Seventy nine.
હા, અને એ લોકો તારના માગી રહ્યા છે બાવીસ હજાર રૂપિયા, અને જે અમારો ગવર્મેન્ટ પ્રમાણે ભાવ ગણીએ તો બે કે ત્રણ હજાર રૂપિયા જ થાય છે.
ના સાહેબ, ગવર્મેન્ટ પ્રમાણે
એટલે મારી વાત સાંભળો, કલેક્ટર સાહેબનો જે ઓર્ડર છે, હુકમ છે, એ પ્રમાણે અમે પોલીસ પ્રોટેક્શનથી કામ કરવા આવ્યા છીએ. એમને પહેલાં બી ઇન્ફોર્મ કરેલું છે, એમને પહેલાં બી મળેલા છીએ અને પછી અમે કામ કરવા આવ્યા છીએ. તમને એમ કહેતા મિટિંગ નથી કરી, એ લોકો એમ કહેતા હોય તો એ વસ્તુ ખોટી છે. અમે મિટિંગ કરી છે, કિસાન સંઘના બી આપ પૂછી શકો છો, મિટિંગ થયેલી છે. અને એમને એક દિવસ અમે પહેલાં આવ્યા ને ત્યારે એ લોકોએ કીધું કે અમારી મિટિંગ નથી થઈ, મિટિંગ કરો પછી કામ કરો. અમે મિટિંગ કરી. મિટિંગ અમારી થઈ શનિવારે, બરાબર? અમે શુક્રવારે થઈ. શુક્રવાર એટલે શનિ અને રવિ કામ બંધ રાખી અને આ સોમવારે કામ કરવા માટે આવ્યા છે. એટલે અમારી રિક્વેસ્ટ છે ખેડૂતોને કે મહેરબાની કરીને અમને કામ કરવા દે. ગવર્મેન્ટનો ઓર્ડર છે, અમે કંઈ અમારું કંઈ ચોરી ચકારીનું કામ નથી. આખી લાઈન જાય, સરકારી પ્રોજેક્ટ છે. સરકારી પ્રોજેક્ટ અદાણી એ ડેવલપર છે, એ ડેવલપ કરે છે પ્રોજેક્ટ. એટલે અમારું કંઈ એવું નથી કે ભાઈ આ પ્રોજેક્ટ અમે કોઈ ખેડૂતને જબરજસ્તીથી કરીએ. અમારું એંસી ટકા કામ પતી ગયું છે. આ દસ વીસ ટકામાં પ્રોબ્લેમ છે, એ લોકોની હાઈ ડિમાન્ડ છે એના કારણે, બરાબર?
ડિમાન્ડ એટલે કેટલી કરી સાહેબ એ ડિમાન્ડ?
ડિમાન્ડ મેં કીધું ને, છપ્પનસો રૂપિયા સ્ક્વેર મીટરનો ભાવ છે, ગવર્મેન્ટનો ભાવ સેવન્ટી નાઇન રૂપીસ છે, અને અને તારનો ભાવ જે ગવર્મેન્ટનો ત્રણ હજાર છે એની જગ્યાએ એ લોકો બાવીસ હજાર માગે છે, બરાબર છે? આ વાત થયેલી છે અમારી.
હાલ તમે કેટલો ભાવ આપવા તૈયાર છો ખેડૂતોને?
અમે જે ભાવ અમે જે ભાવ સરકારે કીધું એનાથી વધારે આપવા તૈયાર નથી અત્યારે, બરાબર?
આ આ છે છટકબારી.
ભાવ દેવા માટે તૈયાર નથી. પોલીસ ફોર્સ લઈ આવે છે એ રીતે કાયદા એક હું મને ભાવ હું કિસાન સંગઠન હું એ ભાવ લઈ લઈશ, ખાલી અહીંયા ભાવ કહેવાનો સાહેબને કહ્યો.
ભાઈ
જો
સાહેબ ભાવ તમે આપો ને, ખેડૂત
એ
આ ભાગી ગયા,
તમારી સાથે છે.
ભાવ અમે કહી દીધો સાહેબ,
તમે
આ હકીકત છે ભારતની.
ભાવ છે કલેક્ટરથી ઉપર નથી.
મીટિંગ કરી, મીટિંગમાં ક્યાં ફેસલો આવ્યો?
હું
મીટિંગ તો
મીટિંગ કરી, મીટિંગમાં ક્યાં ફેસલો આવ્યો?
કલેક્ટરથી ઉપર નથી,
ઓકે,
મીટિંગમાં તમારા માંગ્યા મુજબ ના આવે ને,
કલેક્ટરથી ઉપર નથી.
કોઈ ઉપર નથી, તમે ઉપર છો,
કલેક્ટરનો ભાવ છે સેવન્ટી નાઇન રૂપીસ,
માંગ્યા મુજબ તો ના મળે ને.
તમે ભાવ કયો.
એ ભાવ પ્રમાણે મેં આપશું.
આ સાહેબ બેઠા
સેવન્ટી નાઇન રૂપીસ
હવે
છે પોલીસ
મીટરના.
એમને વધારે લેવો હોય તો એમની
સેવન્ટી નાઇન રૂપીસ મીટરના ભાવ આપવા માંગે છે.
હા, મીટરનો. હા, સેવન્ટી.
આ આ કબૂલ કરે છે તો તમે એ ભાવમાં મારા ફાઇલમાં કેમ વધારે ભાવ કેમ લખ્યા છે?
હવે એ બધી વાત
આ દૂર થઈને કેમ વાત કરો છો?
સાહેબ તમે દૂર ન ભાગો સાહેબ, અહીંયા તમે આમના
આ ભલે વાળા
દૂર નથી ભાગતા, માંગ્યા મુજબ તો ના મળે ને,
ભાઈ તમે તમે ન્યાયાધીશ નથી,
તમે સાહેબ દૂર ન ભાગો, આમની વચ્ચે
માંગ્યા મુજબ તો ના મળે ને.
પત્રકાર ન્યાયાધીશ નથી.
તમારે સંકલન કરીને કામ કરવું છે.
તમારે ન્યાય કરવાનો છે, તમારે ન્યાય કરવાનો
શાંતિ
ન્યાય ને અમારું
છે.
શાંતિ શાંતિ શાંતિ
કામ છે સાહેબ, અમને અમે
તમારે ભાઈ જો એમને કામ બંધ કરાવવું તો સ્ટે લઈ આવી શકે,
શાંતિ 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 બે
અમે બધા કાગળિયા કરે છે, અમે બધા કાગળિયા
સ્ટે લાવી દેશે, અમે નીકળી જઈશું. અમે અમારે નહીં કરવું જબરજસ્તી કામ.
એક
કરે કરે
તમે કાલ
મિનિટ, આ એક મિનિટ આ
કોર્ટમાં નાખ્યા છે, અમારી કોઈ સુનવાઈ
ભાઈ જુઓ,
છે ને
થતી નથી.
તમે સ્ટે લાવી શકો છો, તમારે સ્ટે લાવવાની તમારામાં
પ્લીઝ પ્લીઝ.
પાંચ મિનિટ શાંતિ.
છૂટ છે અને લઈ આવો, બરાબર?
આ આર્ગ્યુમેન્ટ કેમ કરવા આવે છે?
અમે એ રીતના કામ નહીં કરીએ.
શાંતિ, એક મિનિટ શાંતિ યાર, પાંચ મિનિટ. આ છે ને વિવાદ ઊભો આ કરે છે.
ખાદ્યમાં
બધું થઈ ગયું, બરાબર છે.
આ ભાવ દેવા માટે તૈયાર નથી, પણ પોલીસને લાવવા માટે તૈયાર છે. એને કયો ભાવ કે ભાવ નહીં કે ભાગી જશે, વિવાદ કરશે અને ભાગી જશે. આ ભાઈને પૂછો ભાવ કે અદાણી શું એટલી ગાંડી કંપની છે વગર ભાવે જાય છે? આ જો ભાગી ગયા, આ ભાગી ગયા. અરે અહીંયા આવો ને ભાઈ, કેમ ભાગો છો? અહીંયા ઉભા રહ્યો
અહીંયા આવો, સામે આવો.
ભાઈ એ ન્યાયાધીશ નથી ભાઈ, અમે ત્યાં ના ઉભા રહીએ.
તો તમે
પત્રકાર છે, પત્રકારને અમે જવાબ આપી પત્રકારને અમે જવાબ આપી દીધો છે.
તો આ જમીન તો આમની છે ને, ખેડૂતની જમીન છે ને,
હું શું
કોઈ ન્યાયાધીશ
ખેડૂત તો અમારી છે ને, અમે ન્યાયાધીશ નથી, અમારી ખેડૂતની જમીન
કહું, મને બાવીસ હજાર નથી જોતા.
અમે અમે અમારી રીતે સંરક્ષણ લઈને આવીને કામ કરીશું.
તમે શું ભાવ કહો છો મને સાંભળો. મને પૈસા નથી જોતા, તમે શું
બસ
સાહેબ અમે ન્યાયાધીશ નથી
ભાવ કહો છો મને સંભળાવો આમની
વાત થઈ ગઈ,
સાહેબ.
સામે.
વાત થઈ ગઈ મીટિંગ. એક મિનિટ ભાઈ, હવે તમે આ જોડે મારે ક્યારે વાત બસ તમારી જોડે
બરાબર છે. હવે એનાથી વધારે નથી આપણે, હવે અમારું કામ ચાલુ કરવાનું.
ઓકે ઓકે વાંધો.
વાત થઈ ગઈ, મેં તમને જવાબ આપી દીધો. તમારે જે જવાબ દેવો ત્યાં
હું કહું છું મને બાવીસ
હા, તો અમે ન્યાયાધીશ નથી, અમે અમે અમે
હા બસ,
હજાર નથી જોતા,
નથી સ્વીકારતા એવું અમે
ન્યાયાધીશ નથી,
મારી ડિમાન્ડ બાવીસ
ન્યાયાધીશ નથી, તો તમે અમને
તમે ન્યાયાધીશ નથી.
હજાર નથી.
મેં મારી
ઉમેરો નહીં, અમને
તમારી શું છે એ તો કયો યાર.
કલેક્ટરનો હું લઈને આવ્યો હુકમ,
ઉમેરો નહીં ન્યાયાધીશ તરીકે, અમે ન્યાયાધીશ
હવે અમારે ક્યાં જાવ?
કલેક્ટરનો હુકમ લઈને આવ્યો છું
નથી.
હા, આટલે ટકા અમે અરજી કરી છે બધા, એમ કેટલે ટકા અરજી કરી છે?
અને પત્રકાર હો તો તમે તમારો જવાબ આપો.
હા બોલો, કેટલી જગ્યાની અરજી જોવા માંગો છો તમે?
અરજી નહીં, અરજી નહીં, સ્ટે જોઈએ ભાઈ, સ્ટે જોઈએ.
અરે અરજી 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 કરવાથી થોડી કઈ કામ બંધ થાય? અરજી કરવાથી
અમે કલેક્ટરનો હુકમ લઈને, તમે હુકમ લઈને આવો, રોકાવાનો કામ
હા
એક
અમે અમે બધા કરે, અમારી કોઈ સુનાઈ થતી નથી.
રોકાઈ જશે. એ એ મારી જવાબદારી
એ ના,
અમે કલેક્ટરમાં ગયા, ભુજ ગયા, અંજાર ગયા, ગાંધીનગર સુધી ગયા, અમારી કોઈ સુનાઈ થતી નથી.
નથી ભાઈ, આ સરકારી કામ છે.
અમને કામ કરવાનો ઓર્ડર મળ્યો છે, અમે કામ
હા
તો તમે
ઓકે ઓકે
ચાલુ કર્યું છે,
સરકાર, બસ
ઓકે
મારી નાખો અને કામ કરો,
બરાબર.
એક એક સેકન્ડ એક સેકન્ડ એક સેકન્ડ
શું કામ મારીએ?
અમે શું કરવા મારીએ ભાઈ?
અગર રાઠવો દો અમાને, અમે રહીએ અહીંયા આગળ.
એક સેકન્ડ એક સેકન્ડ.
અમે કઈ એવું નથી.
કલેક્ટરે તમારા ઓર્ડરમાં લખ્યો તો ખેડૂત ન માને તો ઘૂસી જાજો.
ના ના, બધું એ તમે બધી વાત છોડો.
હા તો બતાવો, વાતો નહીં, મને
બતાવો,
કલેક્ટરનો
બતાવો નહીં.
કામ ચાલુ કરવાનો ઓર્ડર આપ્યો છે,
કલેક્ટરે પોલીસ પ્રોટેક્શન સાથે કામ કરવાનો હુકમ આલેલો છે.
એ ભાઈ યાર સાંભળો, આને સાંભળો.
કામ કામ કરવાનો ઓર્ડર આપ્યો છે,
અને પરમિશન
હા,
બરાબર, એટલે અમે કામ કરવા આવ્યા છે.
પરમિશન મારી પરમિશન ન હોય તો,
પરમિશન વગર, પરમિશન
ખેડૂતની પરમિશન વગર કામ
મારી પરમિશન ન હોય
તમારી
વગર ઓર્ડર
તો
નહીં, તમારી તો
પરમિશન તમારે વાતો
એમ નહીં,
પરમિશન.
ઘટો કરીને તમે વધારે ડિમાન્ડ માંગો છો.
તમે તમે બાવીસ હજાર
તમારે
એમને
રૂપિયા માંગશો,
તમારે
ખેડૂત
કોણ પરમિશન
મરજી મુજબના પૈસા ના મળે ને,
ડિમાન્ડ ખેડૂત કરશે, તમે ખેડૂતની પરમિશન વગર
હા,
મરજી મુજબના પૈસા ના મળે, મરજી મુજબના પૈસા ના મળે, એટલા માટે આપણે મિટિંગો કરી, બધું કર્યું.
નહીં, ખેડૂતની પરમિશન વગર કામ કરવાનું કીધું છે. ખેડૂતની નહીં નહીં, ખેડૂતની પરમિશન વગર કામ કરવાનું કીધું છે.
મિટિંગો એટલા માટે જ કરી, પણ મરજી મુજબ મુજબ પૈસા ના મળે.
નહીં, કામ એમ ના.
તૈયારી કર્યા વગર આવે.
કિસાન સંઘ અધ્યક્ષ. મારી સાથે કાલ એ બનાવ બન્યું સાહેબ કે એ લોકો મને કોઈ જાણ નથી કરી કે કેટલું વળતર આપવાનું છે, કેટલું મળવાનું છે, કેવી રીતના આપવાના છે. એ લોકો એની મને જાણ નથી કરી, ડાયરેક્ટ મારા ખેતરમાં ઘૂસી ગયા. અને બે દિવસ પહેલાં અમારા તાલુકાની ટીમ સાથે એ લોકોએ વાત કરી હતી કે યોગ્ય વળતર આપવામાં આવશે અને પછી કામ ચાલુ કરવામાં આવશે, પણ મને કોઈ જાણ કર્યા વગર ડાયરેક્ટ ખેતરમાં ઘૂસી ગયા. હું ખેતરમાં ઊભો હતો અને પોલીસવાળાએ જે આતંકવાદી જેવું મારા સાથે વર્તન કર્યું અને વાતો ઉપજાવી કાઢે છે કે આ જીવ આત્મહત્યા કરે છે. હું આત્મહત્યા કરવા જતો નતો, મારા ખેતરની રક્ષણ કરતો હતો અને મને માગી રેટ પ્રમાણે કોઈ વેલ્યુ આપે પૈસા આપે તો મને કોઈ વાંધો નથી. ભારતમાં વિકાસ થાય એમાં મને કોઈ વાંધો નથી, પણ ખેડૂતનો ભોગવ વિકાસ થાય એમાં મને વિનાશ વિનાશ થાય ને એમાં મને વાંધો છે.
ખાસ કરીને તમે ઢસડવામાં આવ્યા અને પોલીસે જે દમન કર્યું છે એ બાબતે શું કહેશો?
પોલીસે દમન કર્યો એ તો પોલીસ તો હવે એક ભાષામાં અદાણીની જેની વેચાયેલી કંપની છે પોલીસ ભાષામાં, કેમ હવે ખેડૂત કોઈ સાંભળતો નથી. એ લોકો પોલીસવાળા એમ છે કે કાયદા કાનૂન ખાલી એ લોકો જાણે, ખેડૂતો જાણતા નથી, એટલે એ લોકો અમારા સાથે આતંકવાદી વર્તન કરે છે.
તમે આત્મહત્યા માટે શા માટે?
હું શા માટે આત્મહત્યા કરું છું? આત્મહત્યા શા માટે? હું ભાઈ ભણતર નથી, પણ હું જરૂર જાણું છું. હું આત્મહત્યા કર્યો તો મારા ખેતરનું રક્ષણ કરતો હતો હું.
ઓકે.